નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં જે પ્રકારે રમજાન માસ ચાલી રહ્યો છે પવિત્ર, સાથે આવતીકાલે ધૂળેટીનો મહાપર્વ છે, ત્યારે તહેવારોને પગલે શહેર પોલીસનું જો કે વિવિધ જગ્યાઓ પર પોલીસનું ફૂટ પેટ્રોલિંગ ચાલી રહ્યું છે. ત્યારે જે માંડવી શહેરના ચાર દરવાજા વિસ્તાર જે અતિ સંવેદનશીલ વિસ્તાર કહેવામાં છે, ત્યારે ચાર દરવાજા વિસ્તારમાં શહેર પોલીસ ડ્રોનથી પણ નજર રાખી રહી છે. અને ત્યારે જે પ્રકારે તમામ જે ચાર દરવાજા વિસ્તાર કહેવાય છે અને સૌથી મહત્ત્વનો વિસ્તાર એટલે કે ચાર દરવાજા વિસ્તાર, એમાં પણ માંડવીથી લઈને પાણીગેટ, પાણીગેટથી લઈને આ બાજુ ફતેપુરાથી લઈને માંડવી, માંડવીથી લઈને ચોખંડી, ન્યાય મંદિર સહિતના તમામ વિસ્તારોમાં શહેર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે જોઈન્ટ સીપીની અધ્યક્ષતા ડૉક્ટર લીના પાટીલ સાહેબની અધ્યક્ષતામાં આ આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને તમામ જે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના પ્રયત્નો શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબની અધ્યક્ષતામાં તમામ કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે જોઈન્ટ સીપી ખુદ આ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા છે, કારણ કે જે પ્રકારે આગામી સમયમાં જે તહેવારો છે ને આવતીકાલે તહેવારનો પર્વ એટલે કે ધૂળેટીનો પર્વ છે, ત્યારે જોઈન્ટ સીપી સાહેબ લીના પાટીલ સાહેબ છે, તેમની સાથે સીધા વાત કરીશું. મેમ, શું કહેશો, Vadodara ની પરિસ્થિતિ તો આપ તો વાકેફ છો, આવતીકાલે ધૂળેટીનો પર્વ છે અને રમજાન માસ ચાલી રહ્યો, શું કહેશો?
Vadodara શહેરમાં હોળીના તહેવારને ધ્યાનમાં રાખીને અને ધૂળેટીના તહેવારને ધ્યાનમાં રાખીને, સાથે સાથે જેમ રમઝાન મહિનો ચાલી રહ્યો છે એને પણ ધ્યાનમાં રાખીને ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આજે હાલમાં અત્યારે ફૂટ પેટ્રોલિંગ થવા જઈ રહ્યું છે અને ત્યારબાદ પોલીસનો બંદોબસ્ત સંવેદનશીલ વિસ્તારો ઉપર અને જ્યાં ભીડભાડ રહેતી હોય ત્યાં ડિપ્લોય થઈ જશે. આ ઉપરાંત અમારા એસઆરપીના પોઈન્ટ્સ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. પીસીઆર વેનનું પેટ્રોલિંગ, મોબાઈલ વેનનું પેટ્રોલિંગ અને she team, આ ઉપરાંત અમારા જે બાઇક પેટ્રોલિંગ છે એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એસઆરપીની કંપની સાથેનો સ્થાનિક પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને એમાં હોમગાર્ડ પણ અમારી આઠસો જેટલી હોમગાર્ડ પણ બંદોબસ્તમાં જોડાશે. તો પૂરેપૂરો Vadodara શહેરની તૈયારી છે અને ખૂબ જ શાંતિપૂર્ણ માહોલ છે. કોઈ પણ જાતનો અત્યારે કોઈ હ્યુમન મોંગરી નથી. અમારી સાયબરની ટીમ પણ સતત જે સોશિયલ Media છે એના ઉપર પણ બાજ નજર રાખતી રહેશે અને એમાં પણ કોઈ ઓબ્જેક્શનેબલ કન્ટેન્ટ આવશે તો એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. છેલ્લે જે શારીર સંબંધી ગુના બન્યા છે એને પણ ધ્યાનમાં રાખીને એમની ઉપર પણ હાલમાં અટકાયતી પગલાંની કાર્યવાહી ચાલી રહી છે અને એમના એ પણ એમને પણ ડિટે જે પણ એના ઉપર પ્રિવેન્ટિવ એક્શનની કાર્યવાહીની જરૂર હશે તો એ પણ ધ્યાનમાં રાખવામાં આવશે. આ ઉપરાંત અલગ અલગ પોઈન્ટ ઉપર વાહન ચેકિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી પીધેલા ઉપર નજર રાખી શકાય અને એ લોકો તરફથી કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો કોઈ બનાવ ન બની જાય એની પણ તકેદારી રાખવામાં આવશે.
મેમ, ખાસ કરીને પર્વ ચાલી રહ્યો છે, સાથે આવતીકાલે ધૂળેટીનો પર્વ, ડ્રોનથી પણ નજર રાખી રહ્યા છે.
ડ્રોનથી પણ નજર રહેશે અમારી સંવેદનશીલ વિસ્તારો ઉપર અને આ ઉપરાંત અમારા બોડી વોર્ન કેમેરા સાથે પોલીસ સજ્જ રહેશે. કોઈ પણ બનાવ બનશે તો એ એમાં કેપ્ચર થઈ જશે.
કેટલી પોલીસ બહાર
પાલથી અમને એસઆરપી મળેલી છે અને આઠસો જેટલી હોમગાર્ડ મળેલી છે.
તો આ હતા જોઈન્ટ સીપી લીના પાટીલ સાહેબ અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના શહેર પોલીસ કટિબદ્ધ છે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે તમામ જે ટીમો છે તે અહીંયા ડિપ્લોય, એટલે કે આ રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને જ્યારે આવતીકાલે ધૂળેટીનો પર્વ છે, ચારે ચાર દરવાજા સંવેદનશીલ વિસ્તારોમાં આ પ્રકારનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ જુઓ કે ડ્રોનથી પણ આ બાજ નજર અહીંયા રાખવામાં આવી રહી છે અને ડ્રોનથી આ જે સર્વેલન્સની ટીમ છે તે અહીંયા આ બાજ નજર રાખી રહી છે. એટલે કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે શહેર પોલીસ કટિબદ્ધ છે. શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબની સૂચનાના આદેશ બાદ જે પ્રકારે આપ જુઓ કે તમામ જગ્યાઓ પર આવતીકાલે ધૂળેટીનો મહાપર્વ છે અને સાથે રમજાન માસ પણ ચાલી રહ્યો છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસ દ્વારા આપ જુઓ કે જે પ્રકારે અહીંયા ફૂટ પેટ્રોલિંગ હવે ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવશે અને ખુદ ડીસી જોઈન્ટ સીપી લીના પાટીલ સાહેબની અધ્યક્ષતામાં આ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું છે. સતત આ પ્રકારનું પેટ્રોલિંગ શહેરમાં કરવામાં આવી રહ્યું છે. ખાસ આ ડ્રોનથી આ નજર એટલે રાખવામાં આવી રહી છે કારણ કે જે પ્રકારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સાથે આવતીકાલે એસઆરપીની ટુકડીઓ પણ તૈનાત રહેશે, વાહન પેટ્રોલિંગ પણ કરવામાં આવશે, સાથે જે બોડી વોર્ન કેમેરાની જે ટીમ છે અને સાથે જે સોશિયલ મીડિયાની ટીમ છે એટલે કે સાયબરની ટીમ છે તે પણ તૈનાત રહેશે, કારણ કે જે પ્રકારે લોકો જે સોશિયલ Media પર બેફામ રીતે પોસ્ટ કરતા હોય છે તેને લીધે વાતાવરણ પણ ડહોળાતું હોય છે, તેની લઈને જ આ પ્રકારે જે ટીમ છે તેની પર બાજ નજર રાખવામાં આવી છે. આ તમામ આપ જુઓ કે ટૂંક સમયમાં પેટ્રોલિંગ ફૂટમાર્ચ છે તે શરૂ કરવામાં આવશે અને આ પ્રકારે શહેરની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટેના પ્રયત્નો શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે શહેર પોલીસ દ્વારા જે તમામ ઝોન થ્રીમાં આવતા પોલીસ સ્ટેશન સાથે ઝોન ફોરમાં આવતા તમામ જે પોલીસ સ્ટેશનો છે એ પોલીસ સ્ટેશનોમાં આ તમામ જગ્યા ઉપર આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. શહેરના ચાર દરવાજાથી લઈને તમામ જે અતિ સંવેદનશીલ વિસ્તારો ગણવામાં આવે છે તેવા વિસ્તારોમાં આ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું છે અને તમામ પોલીસ શહેરની અહીંયા ગોઠવ બંદોબસ્તમાં આવતીકાલે રહેશે. એક બાજુ શહેરીજનો તમામ લોકો તમામ લોકો જ્યારે ધૂળેટીનો પર્વ ઉજવશે અને ત્યારે બીજી બાજુ શહેર પોલીસ અને બીજી બાજુ શહેર જ્યારે શહેર પોલીસ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના પ્રયત્નો કરવામાં આવશે ત્યારે તમામ જગ્યા ઉપર વાહન ચેકિંગથી લઈને બોડી વોર્ન કેમેરાથી તમામ પોલીસ સજ્જ રહેશે અને આ પ્રકારે શહેર પોલીસ અત્યારથી જ તૈનાત થઈ ચૂકી છે, કારણ કે આવતીકાલે ધૂળેટીનો મહાપર્વ છે, સાથે બીજી બાજુ મુસ્લિમ સમાજનો જે પવિત્ર રમજાન માસ છે એ શરૂ થઈ ગયો છે અને તેને લઈને જ આ પોલીસ દ્વારા કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના પ્રયત્ન શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબના આદેશ બાદ આજે જોઈન્ટ સીપી લીના પાટીલના અધ્યક્ષસ્થાને આ ફૂટમાર્ચ કરવામાં આવી રહ્યું છે અને સતત આ પ્રકારે પેટ્રોલિંગ શહેર પોલીસ દ્વારા કરવામાં સાથે આજે આ ડ્રોનથી પણ અહીંયા બાજ નજર કરવામાં આવી રહી છે. સતત આ પેટ્રોલિંગ હવે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પ્રયત્ન થઈ રહ્યા છે અને જો કે જે પ્રકારે અધિકારીઓ D C P zone three, D C P zone four Panna Momaya સાહેબ સાથે ડીસીપી ક્રાઇમ યુવરાજસિંહ જાડેજા સાહેબ મગ્ર ટીમ આ જો કે જે પ્રકારે શહેરના ચાર દરવાજા વિસ્તારમાં ડ્રોનથી પણ આ બાજ શહેર પોલીસની જે ટીમ છે તે રાખી રહી છે અને કોઈ પણ વાંધાજનક વસ્તુ દેખાય તો શહેર પોલીસ એક્ટિવ મોડમાં છે, કારણ કે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે. જો કે આવતીકાલે જ્યારે આ ધૂળેટીનો મહાપર્વ છે ને મહાપર્વને લઈને શહેર પોલીસ દ્વારા તમામ જગ્યાઓ પર ફૂટમાર્ચ કરવામાં આવી રહ્યું છે. જો કે શહેર પોલીસ કટિબદ્ધ છે, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તમામ પ્રયત્નો શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને પ્રકારે ફૂટમાર્ચ હવે વિવિધ વિસ્તારોમાં કરવામાં આવશે અને ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે સતત આ પેટ્રોલિંગ શરૂ કરવામાં આવી રહ્યું છે ને શહેર પોલીસ દ્વારા ફૂટમાર્ચની શરૂઆત થઈ ચૂકી છે અને વિવિધ સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારોમાં આ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આમ પલટી હા બરાબર મેં તને કવર કરી છે. જો કે શહેર પોલીસ દ્વારા આ પ્રકારે હા આ સતત આ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અને આપ જો કે હવે ચાર દરવાજા વિસ્તારની અંદર સાથે ડ્રોન સહિતથી પોલીસ શરૂઆત થઈ ચૂકી છે અને વિવિધ વિસ્તારોમાં ડ્રોનથી અને સાથે પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ જો કે જે સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં આપ જો સાથે ડ્રોનથી પણ શહેર પોલીસ બાજ નજર રાખી છે. એસઆરપીની ટુકડી એલર્ટ કરવામાં આવી છે. પરિસ્થિતિને ધ્યાને રાખીને સાથે હોમગાર્ડના જવાનો અને શહેર પોલીસ આવતીકાલે ખડે પગે આ તહેવાર શાંતિથી ઉજવાય તે માટે શહેર પોલીસ કટિબદ્ધ છે ને તેને લઈને આ આજે જોઈન્ટ સીપી લીના પાટીલ સાહેબની અધ્યક્ષતામાં આજે આ ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં જે આવ્યું છે. કારણ કે સંવેદનશીલ વિસ્તારો છે, માંડવી હોય, ફતેહપુરા હોય, કુંભારવાડા હોય, તમામ જગ્યા પર આપ જુઓ કે જે પ્રકારે તમામ જગ્યા ઉપર આ ફૂટમાર્ચ શરૂ કરી દેવામાં છે અને તમામ જે પરિસ્થિતિને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના શહેર પોલીસ દ્વારા જે શહેરના પોલીસ કમિશનર છે નરસિંહા કોમર સાહેબ, તેના આદેશ બાદ તમામ જગ્યાઓ પર આ પ્રકારે આવતીકાલે વાહન ચેકિંગથી લઈને બોડી વોર્ન કેમેરાથી તમામ પોલીસ તમામ જગ્યા ઉપર સજ્જ રહેશે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.